નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, મૂળીના જસાપુર ગામ છે અને જસાપુર ગામમાં શેલ્ટર હોમ આવેલું છે. એ શેલ્ટર હોમમાં નિરાધાર અને આધાર, જે એમને આધાર મળતો નથી એવા લોકો, એમના માટે ખાસ શેલ્ટર હોમ રાખવામાં આવ્યું છે. અને આ શેલ્ટર હોમની વિશે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે નીતાબેન જાની અને રોનકભાઈ શાહ. નીતાબેન અને રોનકભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ ધન્યવાદ આપનો કિશોરભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
હાજી, તો નીતાબેન, હું તમારાથી શરૂઆત કરવા માંગીશ કે આખું પેલા મને ત્યાંનું શેલ્ટર હોમ છે એ બતાવી શકો છો અને એના વિશે થોડી વાત પણ કરી શકો. નીતાબેન, હાલો નીતાબેન.
હલો.
હાજી,
હાજી હાજી.
તમે ત્યાંનું જે વાતાવરણ છે એ બતાવો અને થોડી વાત પણ કરો શેલ્ટર હોમ વિશે.
હાજી.
હાજી,
જી, આ આશ્રમનું નામ શિવાલય શેલ્ટર હોમ છે.
હા હા
આપ જોઈ શકો છો કે આ સુરેન્દ્રનગર હાઈવે પર આવેલું છે.
હા હા હા, સરસ. કઈ જગ્યાએ છે જસાપુર? રોનકભાઈ, તમે પણ વાતચીત કરી શકશો.
જસાપર મૂળીથી 6 કિલોમીટર આવેલું છે અને
અચ્છા અચ્છા
એ
હા, અને સુરેન્દ્રનગરથી 12 કિલોમીટર આવેલું છે. આ બેન આપણને બોર્ડ બતાવી રહ્યા છે.
અચ્છા, હા હા હા
5 કિલોમીટર મૂળી છે અહીંથી
હા હા,
અને સુરેન્દ્રનગર અહીંથી 15 કિલોમીટર છે.
અચ્છા, 15 કિલોમીટર.
આ જસાપરનું બસ સ્ટેન્ડ છે.
હા હા,
એ બસ સ્ટેન્ડ પર જ શિવાલય આવેલું છે.
અચ્છા અચ્છા,
બરોબર છે, રોડ ઉપર જ શિવાલયનું બોર્ડ મારેલું છે.
શિવાલય, શિવાલય છે, શિવાલય, બરાબર.
અને સ્ટ્રેટ વે સુરેન્દ્રનગર જાય છે.
હા હા,
આ જે સામે દેખાય છે એ શિવાલય છે.
અચ્છા,
હા, મૂળીથી જતા રાઈટ સાઈડ.
આ જસાપર ગામનો રોડ છે.
ઓકે,
હા
તો ઓકે, આપણું શિવાલય બતાવશો.
હા, હવે શિવાલય તમે જ્યાં છો ને શેલ્ટર હોમ, એમાં આવી જાઓ.
ત્યાં લાગેલું એક બોર્ડ પર બતાવજો, રોડ ઉપરનું આપણું બોર્ડ છે ને એ પણ બતાવજો.
હમ હમ.
કોલ વચ્ચે આવે છે, ડિસ્ટર્બ થાય છે.
ગીતાબેન છે ને એ લેફ્ટ થઈ ગયા છે. રોનકભાઈ, તમે થોડીક વાત કરો ત્યાં આવીને.
હા, ઓકે. જસાપર થી 6 કિલોમીટર આવેલું છે કિશોરભાઈ, અને સુરેન્દ્રનગર થી 12 કિલોમીટર થાય છે.
હાજી. હા હા
શિવાલય શેલ્ટર હોમ, ત્યાં આશરે કિશોરભાઈ અત્યારે 70 જેટલા મેમ્બર છે.
હા હા
કોલ આવે છે, નીતાબેન નો કોલ મારામાં આવે છે.
હા હા. અને ગઈકાલે જે પ્રોગ્રામ હતો એ શું હતો? હલો, કટ થઈ ગઈ. હલો. હલો.
હા હા,
હા રોનકભાઈ, હલો.
બોલો બોલો.
હા, એટલે ત્યાં જે કાર્યક્રમ હતો એ શું હતો આખો?
ત્યાં કાલની તારીખમાં જે અમારા ગુરુજી મહારાજ સાહેબનો કે પ્રોગ્રામ.
હા, નેટવર્કમાં પ્રોબ્લેમ છે. હલો.
હા કિશોરભાઈ,
હા, તો મેં કીધું ગઈકાલનો જે પ્રોગ્રામ હતો ને એના વિશે થોડીક વાત કરવી હતી આપણે.
ઓકે. કાલે જે અમારા ગુરુજી મહારાજ સાહેબ પધાર્યા હતા ત્યાં, અને 17/4/2025 ના રોજ એક પ્રોગ્રામ રાખેલો ત્યાં ગુરુજીના પગલા, અને એક શેલ્ટર હોમની અંદર એમ કે એક જે રૂમ બનાવવાના છે.
હા હા,
આજે 70 મેમ્બર છે એની જગ્યાએ કદાચ 150 મેમ્બર પણ ત્યાં થાય તો પણ એમ કે રૂમ કઈ રીતે બનાવી શકાય કે કેટલો ખર્ચો આવે, એના માટે કાલે એક પ્રોગ્રામ રાખેલો. અને એ પ્રોગ્રામની અંદર
બરાબર.
2 કલાકની અંદર એમ કે 18 લાખ રૂપિયા જેવી એક રકમ જમા થયેલી, જ્યાં એમ કે પાર્કર કંપનીના માલિક છે જે,
હા
એમના દ્વારા પ્રોગ્રામનું આયોજન કરેલું. ત્યાં એક વિહાર માટે અમારા ગુરુજી મારા સાહેબ માટે એક ત્યાં પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો અને વિહારની અંદર એમ કે ત્યાંથી
હા હા
આનું શું કરું?
હા.
સાહેબના સામે પગલા કરવામાં આવેલા.
નીતાબેન, રોનકભાઈ આપને રોકીશું, નીતાબેન આવી ગયા છે. હા નીતાબેન, તમે થોડી વાત કરો, ત્યાંનું બધું બતાવો.
હા,
હા,
આ અમારો આશ્રમ છે.
થોડું ઝડપથી. હા હા, બતાવો થોડું. અંદરની સાઈડમાં કાંઈ હોય ને તો ત્યાં લઈ જાઓ.
જી,
હા
આ અમારા આશ્રમનો ઇનફ્રન્ટ લુક છે આખો.
હા, બરાબર, ઝડપથી બતાવજો.
હા, હાજી હાજી.
હા
ચાલો,
હા
અમારા બાપુજી છે એ બેઠા છે.
હા હા,
આશ્રમમાં જે લોકો ઓલ્ડ મેન છે અમે બધાને બાપુજી કહીએ છીએ.
સરસ.
ઠીક છે, અમારી ઓફિસ છે.
હા હા,
હાજી, આ બાપુજી અમારા ઓફિસ સંભાળે છે.
વાહ,
હાજી, જે અહીંયા અમારે મહાદેવની સ્થાપના કરેલી છે.
સરસ, વાહ
એ આ ઓફિસ છે, ઓફિસમાં મહાદેવની સ્થાપના કરેલી છે.
વાહ.
હાજી, આ અમારા બહેનો આશ્રમના.
ઈ ક્યાં ત્યાંના જ છે, ક્યાં રહેવાનું?
ના ના, એમની કોઈ હિસ્ટ્રી મળતી નથી.
હા હા હા,
એ 80% મેન્ટલી અપસેટ છે.
અચ્છા અચ્છા.
હાજી, હા, અમારા આશ્રમ પરિવાર જ છે.
હમ.
જો કેટલો પ્રેમ છે.
અચ્છા, વાહ,
હાજી,
સરસ.
અમારું કિચન છે.
હા
અમારા આશ્રમની અંદર જે અમારા દીકરાઓ સાજા થયા છે એ જ રસોઈ બનાવે છે.
હા, વાહ.
અમારી દીકરી હેલી, હાય કરો બેટા.
હમ હમ.
અમારા દામોદરભાઈ,
હા, સરસ.
અમારા નાના બાળકો.
વાહ, બાળકો પણ છે ત્યાં?
મધુર મહાદેવ કરો બેટા.
બાળકો પણ છે ત્યાં?
હાજી, એ 7 બાળકો છે ટોટલ, અને એમની 3 માં છે, પણ બાળકો સાજા છે, માં માનસિક બીમાર છે.
હા હા, અચ્છા.
આ અમારો પરિવાર છે બધો.
વાહ. હમ. હા, સરસ.
આ ભાઈ અમારા બિહારના છે, આ પૃથ્વીભાઈ ઉત્તર પ્રદેશના છે, આમાં રાજુભાઈ છે એ યુપીના છે, ભૂલા પડી ગયા છે.
હા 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 હા,
એમને હવે યાદ નથી કે એમનું ગામ ક્યાં છે. અમારી ગાયો છે.
અચ્છા, યાદ નથી. હા હા,
હાજી, અમારી માતાજીઓ છે આ બધી.
હા હા, સરસ. હમ.
આ
અચ્છા.
બધા જે કિશોરભાઈ મેમ્બર દેખાય ત્યાં
આ બા
હા
થોડા વધારે બીમાર છે અમારે બા.
આ બધા
હા હા.
આમાં ઘણા લોકો એવા છે કે એના નામ પણ આપણે પાડ્યા છે, એમને પોતાનું નામ પણ યાદ નથી.
અચ્છા. ઓહો.
આ બધા જેટલા ખાટલા છે ને એ બધા અત્યારે બધા ચારે બાજુ થોડા ગ્રાઉન્ડમાં વોકિંગ કરે છે, બેઠા છે બધા.
હા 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 હા.
પણ આ રહેવાની વ્યવસ્થા છે અમારી, બહુ સારી વ્યવસ્થા નથી, પતરાના શેડ જ છે.
અચ્છા. હા હા
આવા શેડમાં 70 લોકો રહે છે.
હા હા
તમને દૂર દૂર સુધી દેખાય છે, ક્યાંક ને ક્યાંક કોઈક વોકિંગ કરતા હશે.
હા હા હા.
આ બધી આશ્રમની જગ્યા છે.
અચ્છા, ત્યાં હવે બધું ત્યાં નવું બનશે ને આ બધું?
આ ગાયો માટે ઘાસ આવેલો છે. હાજી, હા, નવું બનશે.
હા હા, સરસ, વાહ. પાછું નવું બની જાય એટલે પાછા આવજો એકવાર.
હાજી,
હા. હવે
આ અમારો લુક છે આશ્રમનો આખો.
8 મહિનાની
હા હા, નીતાબેન, બીજા કોઈ ઓલા હોય તો બતાવો, નહીતર પછી એક જગ્યાએ બેસી જાઓ તમે અને આપણે થોડીક વાતચીત કરીએ આ વિશે.
હાજી હાજી.
હાજી.
એક
એક સાઈડ બાકી છે, એક સાઈડ બતાવી દઉં.
હા હા
ઓકે, રસોડું બતાવી દો.
હા હા હા
હા, રસોડું તો બતાવ્યું.
જે હા આપણે જે મેમ્બર જમવા બેસે છે ને એ જગ્યા બતાવી દો ને, મેમ્બર જમવા બેસે છે ત્યાં.
હા તે હા હા હા.
હા.
બાપુજી બીમાર છે અમારા.
અચ્છા. હમ.
રહેવાની બહુ સારી વ્યવસ્થા નથી ખાસ.
હા હા.
આ અમારો ડાઇનિંગ રૂમ છે, અહીંયા બધા જમે છે.
અચ્છા. હા. અચ્છા. હમ. પણ થઈ જશે સરસ રીતે. ગઈકાલે તમારે જે ફંક્શન થયું એ ફંક્શનના news મેં વાંચ્યા, બહુ સરસ રીતે ફંક્શન થયું અને થઈ જશે એ તો.
હાજી
તમારે આ કઈ આપણું કામ નથી, આ ઈશ્વરનું કામ છે અને ઈશ્વર હંમેશા.
હાજી
હા, હવે મને થોડીક આના શેલ્ટર હોમ વિશે થોડીક વાત કરો આપ બંને જણા.
હાજી
હા, તો પેલા નીતાબેન તમે મને કહો કે કઈ રીતે વિચાર આવ્યો, આ કઈ રીતે આયોજન થયું અને કેવી રીતે આપણે શરૂઆત કરી, બધી વાત કરો.
જી. શરૂઆત તો અમદાવાદમાં RSS ઓફિસમાં કામ કરતા શરૂઆત થઈ છે.
મણિનગરમાં હેડગેવાર ભવન છે, ત્યાં ઓફિસમાં એક કાર્યકર તરીકે શરૂ કર્યું. એ દરમિયાન ઘણા એવા લોકો નજીક આવ્યા કે જે બિલકુલ ગરીબ હોય, એને દવા માટે પણ પૈસા જોતા હોય, નાના બાળકો હોય, ઘરમાં ખાવાનું ન હોય, તો એકવાર તો આપણે આપી દઈએ કે બેન, એટલે એ આપ્યા પછી એવો વિચાર સતત આવે કે આજે આપણે આપી દીધું છે, પણ કાલે એ લોકો શું કરશે હવે એમ.
બરાબર. હા હા
હવે હોસ્પિટલમાં પણ એવું થાય કે આપણે એક દિવસનો ખર્ચ તો આપી દઈએ છીએ, પણ હવે કેન્સર છે તો આજે તો આપણે આપી દીધું છે દવાનું, હવે બીજા ડોઝ માટે શું કરશે? તો મનમાં સતત એ વિચાર આવે રાખતો હતો કે આપણે એવું કંઈક કરીએ કે આપણે એનું જીવનભરનું કરી શકીએ એમ. એવું નહીં કે એકવાર આપી દીધું પછી હવે કાલે એને પાછું ભીખ માંગવાની જ રહેશે.
હા હા હા
તો ભગવાને શરીર સાજું આપ્યું છે, એજ્યુકેશન સારું છે, થોડુંક મેનેજમેન્ટ કરી શકીએ એમ છીએ. તો એવું વિચાર્યું કે ચાલો 1, 2, 5, 10 જે લોકોને રાખી શકીએ, પણ જે કરીએ એ લાઈફ ટાઈમ માટે કરીએ કે જેથી એને આપણે બીજા કોઈને એને ભીખ માંગવી ન પડે.
બરોબર.
તો એવું વિચારતા એક મકાન ભાડે રાખ્યું ચોટીલામાં, અને માનો કે 2-5 વ્યક્તિથી જ શરૂ થયું, થોડીક એડ કરી Facebook માં, WhatsAppમાં, તો એડ કરતા કરતા 2-5 લોકો એવા આવ્યા પણ ખરા. પછી એવા નિરાધાર બાળકો છે, અનાથ લોકો છે, એમ કરતા કરતા આજે 70 લોકો છે.
અચ્છા, 70 લોકો.
14 લોકોના અગ્નિ સંસ્કાર કર્યા છે. અને મનને એવો સંતોષ છે કે મનમાં એક એવો ધ્યેય રાખ્યો હતો કે આપણે એમનું જીવનભર કરશું તો એટલું થઈ શક્યું છે એમ.
વાહ,
ભલે થોડાક લોકોનું પણ થાય છે આપણાથી. અને એમાં આ ધ્યેય સાથે ધીમે ધીમે લોકો જોડાતા પણ ગયા છે, જે લોકોને આપણી ઉપર વિશ્વાસ આવે છે, સમજે છે.
થઈ જશે. હા,
અને જે લોકો એકલા છે કે જેનું કોઈ નથી, એવા નિરાધાર લોકો છે, તો એ બધા એક યુનિયન બનીને એક ફેમિલી બનાવ્યું છે. એમાં બાળકો પણ છે, બહેનો પણ છે, દીકરીઓ છે, મોટા પણ છે.
બરાબર.
હવે કોઈ એકલા નથી, બધા આખા પરિવારમાં જોડાઈ ગયા છે.
પરિવાર છે. વાહ.
હાજી.
હા, રોનકભાઈ, તમે શું કહેતા હતા?
કિશોરભાઈ, આપનો પેલા ખૂબ ખૂબ આભાર. વાત ત્યાંથી ચાલુ કરીશ કે આજે જે ગુરુજી મારા સાહેબના કાલે પગલા થયા અને એક સામેની સાઈડમાં એક પાર્કર કરીને કંપની છે, એમાં નિરૂભા કરીને છે, અહીંયા અમારા ગુરુજી મારા સાહેબ ત્યાં આવેલા અને પગલા કરવા માટે અહીંયા બોલાવેલા. અને ગુરુજી મારા સાહેબે કાલે એમ કે કાલનો જે પ્રોગ્રામ હતો એ પ્રમાણે તો એક એમને એવી રકમ ધારેલી કે ભાઈ 5 લાખ રૂપિયા સુધી થઈ જશે. પણ એમ કે બધાનો પ્રેમ એ કેટલો હતો કે ત્યાંની એક જગ્યા જોઈ કે મહાદેવ શેલ્ટર હોમની જે જગ્યા જોઈ અને ઈ પછી એમ કે એક ગણતરી જે કરી હતી કે 18 લાખ જેવી એક રકમ એક જમા કરવામાં આવી.
બરાબર. બરાબર.
અને પણ એમ કે ગુરુજીએ કીધું છે કે ભાઈ ત્યાં એમ કે હું અમદાવાદ જઈશ અને પછી એમ કે 1 કરોડ ને 80 લાખ રૂપિયાની સહાય કરી આપીશ, જે અહીંયા 8 મહિનાની બાળકીથી માંડીને 85 વર્ષ સુધીના એમ કે લોકો ત્યાં રહે છે. એના માટેની અત્યારે જે આપને નીતાબેને જે બતાવી છે જગ્યા, તો એક પતરાના શેડમાં એમ કે આ ગરમીની અંદર પણ રહે છે એમ. તો એક ગુરુજી મારા સાહેબના ત્યાં પગલા થવાથી એમ કે હવે પછી એમ કે એક શેડ ઉભો કરવામાં આવે છે અને ત્યાં એક સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે.
બરાબર. હાજી, હા નીતાબેન તમે કયો.
હાજી. હા, એમાં હેલો.
અચ્છા, આમાં જે લોકો છે એ અલગ અલગ છે, ક્યાં ગામના છે, કેવી રીતે?
એમાં ઘણા ઘણા લોકો હોસ્પિટલ થ્રુ આવે છે. રાજકોટ, અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એવા નિરાધાર પેશન્ટ હોય કે જેનું કોઈ હોય નહીં, તો એવા લોકોને એમડી છે ત્યાંના, એ અહીંયા ટ્રાન્સફર કરે છે.
હા, અચ્છા અચ્છા,
અને ઘણા લોકોને બેડ રેસ્ટની જરૂર હોય, મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર ન હોય, પણ છેલ્લા શ્વાસ લેતા હોય, જેમ કે કેન્સર છે કે એવા ડિસીઝ છે કે હવે જાજુ જીવે એમ નથી, તો છેલ્લા શ્વાસ એના અહીંયા લે.
હા, હમ, અચ્છા,
પણ કિશોરભાઈ, તમને બહુ નવાઈ લાગશે કે છેલ્લા શ્વાસ લેતા લેતા એ ઊભા પણ થઈ જાય છે, સાજા પણ થઈ જાય છે ઘણા લોકો એમ.
વાહ, બહુ સરસ.
અને ઘણા લોકો પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગ દરમિયાન એવા હોય કે નિરાધાર છે, જેનું કોઈ છે નહીં, હવે જીવી શકે એમ નથી, તો એમને પણ અહીંયા ટ્રાન્સફર કરે છે. અને એવા લોકોને આપણે રાખીએ પણ છીએ કે જેનું નામ પણ ખબર નથી હોતી, આધાર કાર્ડનો તો કોઈ પ્રશ્ન જ નથી હોતો એમ.
હા
અને બીજી કોઈ સંસ્થા વાળા આવા લોકોને રાખતા નથી. એવા દરેક લોકોને આપણે અહીંયા રાખીએ છીએ કે આપણે એના કપડા કાઢીએ ને તો એમાં કપડામાં પણ જીવાત હોય, ચામડી સાથે આવતી હોય.
કલર ધોવા છે ને ભાઈને
હા,
8-8 વર્ષથી કપડા ન બદલ્યા હોય એવા લોકો આપણા આશ્રમમાં આવે છે, પણ સાજા થઈ જાય છે અને એક પરિવારની જેમ રહે છે બધા.
કલર ધોવા છે.
સરસ. તો નીતાબેન અને ખાસ રોનકભાઈ, આપે બંને અમારી સાથે જોડાયા, ખૂબ જ સરસ મજાની વાત કરી. આશા રાખીએ ફરી પાછા આ જ પ્લેટફોર્મ ઉપર આપણે મળશું અને આશા રાખીએ કે સરસ મજાનું તમારું આ જે આયોજન છે એ પાર પડી જાય ને લોકો છે એનો ઉપયોગ કરે અને તમારી સેવાનો પણ લાભ લે. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ, ખૂબ ખૂબ આભાર.
હા, ધન્યવાદ.
ચાલો.